આપણે જૂનાગઢ જિલ્લામાં જે એકવીસ જાન્યુઆરીએ ચૂંટણી જાહેરાત થઈ હતી અને એની જે ફોર્મ ભરવાની પ્રક્રિયા સત્યાવીસ જાન્યુઆરીથી શરૂ થઈ અને આપણે બધી જ પ્રક્રિયાઓ પૂર્ણ કરી અને આવતીકાલે સોળ તારીખે એની ચૂંટણી યોજાનાર છે આ ચૂંટણી માટે આપણે જૂનાગઢ મહાનગરપાલિકાની વાત કરીએ તો કુલ બસો એકાવન મતદાન મથકો છે એમાં પુરુષો એક લાખ સત્તર હજાર એકસો ત્રેસઠ અને મહિલા મતદારો એક લાખ અગિયાર હજાર નવસો મળી અને કુલ બાવીસ બે લાખ ઓગણત્રીસ હજાર એકસો સોળ મતદારો એ ચૂંટણીમાં ભાગ લેશે સામે આપણી જે છ નગરપાલિકાઓ છે એના એકસો ચાલીસ મતદાન મથકો પર ચૂંટણી લડાશે અને એમાં ટોટલ એક લાખ છવ્વીસ હજાર સાતસો બાવીસ મતદારો એ ચૂંટણી પ્રક્રિયામાં ભાગ લેશે આપણી જે તાલુકા પંચાયત વંથલીની પેટા ચૂંટણી છે એમાં પાંચ જ મતદાન મથક છે અને એમાં ટોટલી ચાર હજાર છ મતદારો છે અને એ કામગીરી કરશે એમાં જો મહાનગરપાલિકાની વાત કરીએ તો ચૌદસો ને ચોવીસનો સ્ટાફ એ મતદાન પ્રક્રિયા સાથે જોડાયેલો છે નગરપાલિકાની વાત કરીએ તો આઠસો સત્તાણુંનો સ્ટાફ અને તાલુકા પંચાયત વંથલીની વાત કરીએ તો ત્રીસ લોકો આ મતદાનની આખી પ્રક્રિયામાં કર્મચારીઓ જોડાયેલા છે આપણે કાલે સવારે આ તમામ સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓમાં સવારે સાત વાગ્યાથી મતદાનની પ્રક્રિયા શરૂ થશે અને સાંજે છ વાગ્યા સુધી આ પ્રક્રિયા ચાલુ રહેશે આમાં સ્થાનિક સ્વરાજ્યમાં મહાનગરપાલિકા અને નગરપાલિકામાં જે વોર્ડની ચૂંટણી હોય છે એમાં દરેક મતદાર ચાર મત આપી શકશે અને જો એ કોઈ અને મત નથી આપવા ઇચ્છતા તો એની સામે નોટાને મત આપી શકે અને આ મત આપ્યા પછી એને છેલ્લું બટન જે હોય છે એ રજીસ્ટરનું દબાવવાનું હોય છે તાલુકા પંચાયત વંથલીની જે ચૂંટણી છે એમાં સિંગલ મત જ હશે કારણ કે એમાં એક જ સભ્યને ચૂંટવાના હોય છે એટલે એમાં એ એક જ મત સીધો આપવાનો હોય છે મતદારોની મતદાન કરવા માટેની સરળતા માટે એ એમનું પોતાનું ઓળખ કાર્ડ જે ચૂંટણીનું સ્પેશિયલ આપેલું છે એ લઈને પણ મતદાન કરી શકે છે અને કોઈને જો પોતાનું ચૂંટણી ઓળખ કાર્ડ નથી મળી આવતું તો જે બીજા જે ચૂંટણી આયોગે રાજ્ય ચૂંટણી આયોગ દ્વારા જે ચૌદ ઓળખના જે જુદા જુદા નક્કી કર્યા છે એમાં ડ્રાઇવિંગ લાઇસન્સ હોય આધાર કાર્ડ હોય એ પ્રકારના જે ચૌદ આધારો છે એ લઈ જઈ અને પોતાનો કિંમતી મત આપી શકે છે એટલે બધા જ મતદારો કાલે પોતાના મતદાનનો સારી રીતે ઉપયોગ કરે એવી આપણી બધાની પાસે